એક ઋતુનો સંધિકાળ પૂર્ણ થાય અને બીજી ઋતુનો સંધિકાળ શરૂ થાય, એટલે બે ઋતુનું જ્યારે મિલન થાય, આ સમયગાળા દરમિયાન શરદી, ઉધરસ, કફ અને કફજન્ય તાવ આ પ્રકારના રોગો જોવા મળે. ઉપરાંત થોડો કંઈ વરસાદ પડે, થોડું કંઈ વાતાવરણ ભેજવાળું લાગે અને આવી પરિસ્થિતિમાં પણ અમુક લોકોને કફજન્ય રોગો એટલે કે શરદી, ઉધરસ અને કફ અને કફનો તાવ આ પ્રકારના રોગો જોવા મળે છે. સૂકી ખાંસી આવી, આ બધા રોગો સર્વત્ર જોવા મળે છે. પરંતુ આ બધા રોગો માટે એક એવી દિવ્ય વનસ્પતિની વાત કરું કે એક જ વનસ્પતિ કાફી છે, જેનું નામ છે આદુ અને સૂંઠ. આદુ અને સૂંઠ એ બંનેમાં તફાવત શું છે કે આદુને સૂકવીને સૂંઠનો પાવડર તૈયાર થાય છે. એટલે આ બંનેના વિવિધ પ્રયોગો હું તમને જણાવવાનો છું કે આ પ્રયોગો માત્ર કરવાથી કફજન્ય રોગોમાંથી આપણે છુટકારો મેળવી શકીએ છીએ. તો સૌપ્રથમ આદુ અને સૂંઠ કાર્ય શું કરે, કઈ રીતે કફને ઓછો કરે છે? એક તો આદુ અને સૂંઠનું મહત્વ આયુર્વેદમાં શું છે? એને ઔષધ તો માનવામાં આવે છે, પરંતુ મહા ઔષધ તરીકે એને ઓળખવામાં આવે છે. કેમ કે તે કફના રોગોને મટાડવાનું કામ કરે છે, વાયુના રોગોને મટાડવાનું કામ કરે છે, ઉપરાંત કાચો આમ પચાવી જાણે છે અને દીપન અને પાચનનું કામ કરે છે. એટલે આપણા કફને તે દૂર કરવાનું કામ કરે છે. પછી શ્વાસ લેવામાં જે તકલીફ પડતી હોય કફ વધવાને કારણે, એમાંથી આપણને છુટકારો અપાવે છે. ઉપરાંત જે લોકોને પેટમાં દબદબો થયો હોય, પેટ ભારે ભારે લાગતું હોય, અપચો થયો હોય, પચતું ન હોય, આવી પરિસ્થિતિમાંથી પણ આપણને છુટકારો અપાવે છે. હવે એનો પ્રયોગ કઈ રીતે કરવાનો છે? તો સૌપ્રથમ પહેલો પ્રયોગ, અડધાની અડધી ચમચી સૂંઠનો પાવડર લઈ લેવાનો છે. એની સામે જરૂરિયાત પ્રમાણે શુદ્ધ મધ મિક્સ કરવાનું છે. બંને બરાબર મિક્સ થઈ જાય એટલે એને ચાટી જવાનું છે. ઉપર 30 મિનિટ સુધી પાણી પીવાનું નથી. સવાર સાંજ બે વખત આ પ્રયોગ કરશો એટલે કફના તમામ રોગો, એ પછી શરદી હોય, ઉધરસ હોય, કફ હોય કે કફજન્ય વિકારોથી તાવ આવતો હોય, એલર્જી હોય, આ બધા પ્રશ્નોમાંથી તમને ધીરે ધીરે છુટકારો મળે છે. કારણ કે સૂંઠ છે ને તે કફને તોડવાનું કામ કરે છે, કફને પીગાળવાનું કામ કરે છે અને કફને દૂર કરવાનું કામ કરે છે. અને મધ છે એ પણ કફનાશક ગુણ ધરાવે છે. આ બંનેનું મિલન થાય એટલે કફના રોગોને શાંત થવું જ પડે છે. બીજો પ્રયોગ છે કે ઉઠીને એક ગ્લાસ નવશેકું ગરમ પાણી કરવાનું છે. એમાં અડધાની અડધી ચમચી સૂંઠની મિક્સ કરી દેવાની છે. બરાબર મિક્સ થઈ જાય એટલે ઉકાળેલું એ સૂંઠવાળું ઉકાળેલું નવશેકું ગરમ પાણી પીવાનું છે દિવસમાં એક વખત. એટલે ગરમ પાણી અને જે સૂંઠ પાવડર છે આ શું કામ કરશે? કફને ઓગાળવાનું કામ કરશે અને કફને ઓછો કરવાનું કામ કરશે. ધીરે ધીરે કફ ઓછો થઈ જાય એટલે કફજન્ય રોગોમાંથી તમને મુક્તિ મળે છે. ત્રીજો પ્રયોગ, જે લોકોને દૂધ પીવાની ટેવ હોય એવા લોકોએ જ્યારે કફ વધે ત્યારે કાચું દૂધ કે ઠંડુ દૂધ પીવાનું નથી અને ખાસ કરીને ગાયનું દૂધ પીવાનું છે. એ પણ ઉકાળેલું ગાયનું દૂધ અને હળદરવાળું ગાયનું દૂધ પીવાનું છે. અને એમાં એક ચપટી કે બે ચપટી મસાલા તરીકે સૂંઠની મિક્સ કરી દેવાની છે, એટલે આ ઔષધ દૂધ તૈયાર થઈ જશે. આનું સેવન કરવાથી આમાં જે હળદર છે એ પણ કફને નાશ કરવાનું કામ કરે, સૂંઠ પણ કફને નાશ કરવાનું કામ કરે અને ઉકાળેલું ગાયનું દૂધ પીવાથી કફ થતો નથી. એટલે આ રીતનું દૂધ પીવાથી પણ તમારા કફના રોગો છે તે ધીરે ધીરે ઓછા થવા લાગે છે. ચોથો પ્રયોગ, તમે જ્યારે ભોજન કરવા બેસો એની સાથે આદુની એક કટકી કરવાની, એવી 2-3 કટકી કરજો, એમાંથી 2 કટકી કરવાની, એમાં લીંબુનો રસ નીચોવી નાખવાનો અને આ આદુની કટકીનું ભોજન સાથે સેવન કરશો એટલે દીપન અને પાચનનું કામ કરશે, તમને ઉઘડીને ભૂખ લાગશે, તમને ભોજન સરળતાથી પચી જશે. ઉપરાંત કફ જમા થવાની દે નવો અને કફજન્ય રોગોમાંથી તમને મુક્તિ અપાવશે. આ પણ એક સરસ મજાનો પ્રયોગ છે, આ પ્રયોગ પણ તમે લોકો કરી શકો છો. હજી એક પ્રયોગ તમે સરસ મજાનો નોંધી લેજો. એક ગ્લાસ પાણી લેવાનું છે, એમાં તમારે લોકોએ અડધાની અડધી ચમચી સૂંઠનો પાવડર મિક્સ કરવાનો છે, એની જગ્યાએ તમે આદું પણ મિક્સ કરી શકો છો. ઉપરાંત તુલસીના 4-5 પાંદડા મિક્સ કરી દેવાના છે અને એને ઉકાળવાનું છે. ત્યારબાદ થોડુંક ઉકળી જાય ત્યારબાદ એને ગાળી લેવાનું છે અને એક કપનું સેવન દિવસમાં એક વખત કરવાનું છે. એટલે આમાં તુલસીના પાનના પણ ગુણધર્મો મળશે અને આદુ સૂંઠના પણ ગુણધર્મો મળશે. આ પાણીનું મહત્ત્વ એ છે કે તમારા શરીરમાં કફને તોડવાનું કામ કરે, કફને ઓછું કરવાનું કામ કરે અને કફજન્ય રોગોમાંથી તમને મુક્તિ અપાવે છે. હજી એક ઔષધ પ્રયોગ છે, બહુ સરસ મજાનો પ્રયોગ તમને સૂચવું છું કે ત્રિકટુ ચૂર્ણ. હવે ત્રિકટુ ચૂર્ણ 3 દ્રવ્યોમાંથી બને, સૂંઠ, મરી અને પીપર. આ ત્રણેય સમભાગ મિક્સ કરો ને એટલે ત્રિકટુ ચૂર્ણ બને. હવે આ ખૂબ જ ઉષ્ણ છે, ગરમ છે, એટલે ગરમીનો કોઠો હોય, હાઇપર એસિડિટીના મુદ્દા હોય, અલ્સર ચાંદા પડી ગયા હોય કે માસિક અનિયમિતના મુદ્દા હોય કે પ્રેગ્નેન્ટ લેડીઝ હોય, એ આ પ્રયોગ ન કરી શકે, અવોઇડ કરવાના, કારણ કે આ ખૂબ ઉષ્ણ છે. બાકી જે લોકોના પ્રશ્ન નથી એ લોકો 2 ચપટી ત્રિકટુ ચૂર્ણ એની સાથે મધ મિક્સ કરી દેવાનું, બંને મિક્સ કરીને સવાર સાંજ એક એક આંગળી ચાટી જશે તો પણ શરીરમાંથી કફ છે તે ઝડપથી ઓછો થવા લાગે છે, કારણ કે સૂંઠ, મરી અને પીપર ત્રણેય ઉષ્ણ દ્રવ્યો છે, કફને દૂર કરવાનું કામ કરે છે. એક સરસ મજાનો પ્રયોગ હજી જણાવી દઉં કે આદુ, અરડુસી અને તુલસી ત્રણેય સમભાગ લેવાના છે. એટલે થોડુંક આદુ લેવાનું, 4-5 પાન તુલસીના લેવાના અને એક પાન અરડુસીનું લેવાનું છે. આ બધાનો રસ નીકળી જાય એની સામે એટલું જ મધ મિક્સ કરવાનું છે. આ બધું મિક્સ થઈ જાય એટલે સવાર સાંજ એક એક ચમચીનું આપણે સેવન કરીશું આ દ્રવ્યનું, આ ઔષધ દ્રવ્યનું, એટલે તમારા શરીરમાં કફને ઓછું થવું જ પડે છે. કારણ કે આદુ, અરડુસી અને તુલસી ત્રણેય એવી દિવ્ય વનસ્પતિ છે જે તમારા શરીરમાં કફને ઓછું કરવાનું કામ કરે છે, કફને દૂર કરવાનું કામ કરે છે અને એની સામે મધ આવી જાય એટલે આના ઉપયોગો વધી જાય છે. એટલે આનો પણ તમે પ્રયોગ કરી શકો છો. બસ આ રીતે આદુ સૂંઠના પ્રયોગ કરવાથી તમારા શરીરમાં કફ જમા થતો નથી, નવો કફ બનતો બંધ થઈ જાય છે અને જૂનો કફ છે તે ધીરે ધીરે ઓછો થવા લાગે છે. અંતમાં એક સરસ મજાની વાત કહેવા માગું છું કે ઉઠીને તમને લોકોને ચા પીવાની ટેવ હોય તો ચામાં પણ તમે થોડુંક અમથો સૂંઠનો પાવડર મિક્સ કરીને સૂંઠવાળી ચા પીવાની ટેવ રાખજો જ્યાં સુધી કફ છે ત્યાં સુધી, એટલે તમને એ પણ કફને દૂર કરવાનું કામ કરશે. અને એમાં ખાંડ કે સાકર કે ગોળ એ એકદમ ઓછી માત્રામાં લેવાનું, એટલે કફ છે તે ધીરે ધીરે ઓછો થવા લાગશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.